સુરત ઈચ્છાપોર ખાતે ત્રણ મહિલાએ ઘી વેચવાના બહાને પારસી દંપતીને વિશ્વાસ અપાવી નકલી સોનાના સિક્કા પધરાવી 17.50 લાખ રૂપિયા પડાવનાર ગેંગની ત્રણ મહિલા સહિત ચારને પોલીસે ઝડપી પાડી છે. ઈચ્છાપોર કુંભાર મોહલ્લામાં રહેતા પારસી પરિવારના દંપતીને ઘી વેચવા આવેલી ત્રણ મહિલાઓએ પૌરાણિક સોનાના સિક્કા સસ્તામાં આપવાનું કહીને નકલી સિક્કા પધરાવી 17.50 લાખની છેતરપિંડી કરી છે. પોલીસે ત્રણ ઠગ મહિલા તેમજ રિક્ષા ચાલકની ધરપકડ કરી લીધી છે. ઈચ્છાપોર પોલીસ પાસેથી મળતી વિગતો મુજબ હજીરાની કુંભાર મોહલ્લામાં રહેતા 49 વર્ષીય ફિરદોશ એરિક ઈચ્છાપોરિયા AMNS કંપનીમાં કોન્ટ્રાક્ટરનું કામ કરે છે અને ગઈ 3 ઓગસ્ટના રોજ ઘી વેચવા આવેલી મહિલાઓ ફરી પારસી પરિવારના ઘરે આવી હતી. ઠગ મહિલાઓએ ફિરદોશની પત્નીને મહિલાઓને રાણી છાપ પૌરાણિક સોનાના સિક્કા તેમની પાસે હોવાનું જણાવ્યું હતું. તે સસ્તામાં આપવાનું કહી ઝાંસામાં લીધા હતા. બંને સસ્તું સોનું મેળવવાના ચક્કરમાં સિક્કાઓ તેમણે 5 લાખ આપવામાં નક્કી કરી 3 લાખ આપી બાકીના પૈસા થોડા દિવસ બાદ આપવાનો વાયદો કરી સિક્કા મેળવી લીધા હતા, જેમાંનો એક સિક્કો અસલી હોવાનું જ્વેલર્સને બતાવીને ખાતરી કરી હતી. ત્યારબાદ 13 સપ્ટેમ્બરના રોજ બપોરના સમયે ફરીવાર આ ત્રણ અજાણી મહિલાઓ પારસી પરિવારની સાસુ વહુને વિશ્વાસમાં લીધા. ઘરમાં માતા અને દીકરાના સારવાર માટે પડેલા 15 લાખમાંથી સાસુએ સિક્કાઓ લઈ બીજા 14.50 લાખ આપી દીધા હતા. જે સિક્કા ખરીદ કર્યા પછી જ્વેલર્સને બતાવીને ચેક કરતા નકલી હોવાનું સામે આવ્યું હતું. પૈસા લઈ નકલી સિક્કા પધરાવીને મહિલા ઠગ રિક્ષામાં ભાગી છૂટી હતી. તપાસમાં ઈચ્છાપોર પોલીસને તમામ આરોપી અમરોલી એસએમસી આવાસના હોવાની બાતમી મળી હતી, જેને આધારે પોલીસે વોચ ગોઠવી ત્રણ મહિલા સહિત એક રિક્ષા ચાલકને પકડી પાડ્યા હતા. તેમની પાસેથી ગુનામાં વપરાયેલ 30,000ની રિક્ષા અને 1 લાખ રોકડ મળી કુલ 1.30 લાખનો મુદ્દામાલ જપ્ત કરી તપાસ શરૂ.